સુરતના બિલ્ડરો દ્વારા આજે મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને jantri માં કરેલા ધરખમ વધારાને લઈ અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સરકાર દ્વારા મન ફાવે તે રીતે jantri ના ભાવમાં વધારો કરી દેવાયો છે. કયા વિસ્તારમાં કેવી રીતે સર્વે કરવામાં આવ્યો તે પણ કોઈ ખુલાસો કરવામાં આવી રહ્યો નથી. જેથી અમારી દૃષ્ટિએ આટલા વર્ષોથી રિયલ એસ્ટેટ ક્ષેત્રની અંદર કામ કર્યા પછી jantri માં એકાએક સરકારે કયા કારણસર વધારો કર્યો તે અમને પણ સમજાતું નથી. માત્ર jantri નહીં, પરંતુ તેના કારણે અન્ય પ્રક્રિયાઓમાં પણ ગ્રાહકોએ વધુ રૂપિયા ચૂકવવા પડશે, જેને કારણે ફ્લેટના હાલ જે ભાવ છે તેમાં 30થી 40% જેટલો વધારો થશે.
સરકારશ્રી દ્વારા જમીનોના જે ભાવો નક્કી કરવાની પદ્ધતિમાં jantri જે છે એમાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. ઘણી જગ્યાએ તો જે jantri પ્રવર્તમાન હતી એનાથી 10 ગણી jantri કરવામાં આવેલી છે. 2023માં jantri વધારો થયા પછી તાજેતરમાં ફરીથી jantri વધારો જે કરવામાં આવ્યો છે એ બાંધકામ ઉદ્યોગ માટે ખૂબ જ અસહ્ય છે અને નવી શરતની જમીનોના પ્રીમિયમમાં વધારો થાય છે, સ્ટેમ્પ ડ્યુટીમાં વધારો થાય છે, ઇન્કમ ટેક્સના ભારણ પણ વધે છે. છેલ્લા ઘણા સમયથી બાંધકામ ઉદ્યોગ આમ બી ડામાડોળ પરિસ્થિતિ વચ્ચે ચાલી રહ્યો છે, ત્યારે આવા સમયે jantri માં આજે ધરખમ વધારો સૂચવેલ છે એ કોઈ પણ હિસાબે બાંધકામ ઉદ્યોગ સહન કરી શકે એમ નથી. સાયન્ટિફિક સર્વે કર્યાની વાત કરે છે, પરંતુ સાયન્ટિફિક સર્વે કર્યો હોય એવું દેખાતું નથી અને બિલ્ડરોને અને એસોસિએશનોને વિશ્વાસમાં લીધા વગર જે ભાવ વધારો કરેલો છે એનો અમે વિરોધ નોંધાવીએ છીએ અને સરકારશ્રી આ બાબતે ગંભીર વિચારણા કરી અને યોગ્ય પગલાં લે એવી અમે વિનંતી માંગણી કરીએ છીએ.